લાંચિયા બાબુઓ સામે લાંચિયાનો દંડો. આરોગ્ય વિભાગમાં લાંચિયા બાબુઓ સામે થશે કેસ. નાણાકીય ઉચાપત અને ગેરરીતિમાં કેસ કરવા સૂચના. રોકડ વ્યવહારો અને ગેરરીતિના કેસમાં ફરિયાદ કરવા સૂચનાઓ આપી દેવામાં આવી છે ને યોજનાઓમાં અપાતી રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સામાં થશે કેસ. અધિકારી કક્ષાએ નાણાકીય ગેરરીતિ રોકવા લેવાશે પગલાં. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને સૂચના અને આરોગ્ય વિભાગમાં વિજિલન્સની વિભાગે ધ્યાને આવતા અપાઈ સૂચના. લાંચિયા બાબુઓ સામે ચાલશે દાદાનો દંડો. આરોગ્ય વિભાગમાં લાંચિયા અધિકારીઓની હવે ખેર નહીં રહે. આરોગ્ય વિભાગમાં લાંચિયા બાબુઓ સામે કેસ થશે. નાણાકીય ઉચાપત અને ગેરરીતિમાં કેસ કરવા સૂચના આપવામાં આવી છે. રોકડ વ્યવહારો અને ગેરરીતિના કેસમાં ફરિયાદ કરવા સૂચનાઓ આપવામાં આવી છે. યોજનાઓમાં અપાતી રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સામાં કેસ નોંધાશે. અમારા સંવાદદાતા વિરેન મહેતા સમગ્ર વિગત માટે જોડાઈ ગયા છે. લાંચિયા બાબુઓ સામે ચાલશે દાદાનો દંડો, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસ, આરોગ્ય વિભાગના લાંચિયા અધિકારીઓ માટે હવે ખેર નહીં રહે. આરોગ્ય વિભાગમાં લાંચિયા બાબુઓ સામે હવે કેસ કરવામાં આવશે. નાણાકીય ઉચાપત અને ગેરરીતિના કેસમાં કડક પગલાં લેવામાં આવશે. રોકડ વ્યવહારો અને ગેરરીતિના કેસમાં ફરિયાદ કરવા પણ સૂચના આપવામાં આવી છે. અને આ યોજનાઓમાં અપાતી રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સાઓ ઘણા સામે આવ્યા હતા અને તેને લઈને આ પ્રકારના કડક પગલાં લેવાની વાત કરવામાં આવી છે. યોજનાઓમાં અપાતી રોકડ સહાયમાં ગેરરીતિના કિસ્સામાં હવે સરકાર દ્વારા કેસ કરવામાં આવશે અને અધિકારી કક્ષાએ નાણાકીય ગેરરીતિ રોકવા માટે આ પગલાં લેવામાં આવશે. અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને પણ આ સૂચના આપવામાં આવી છે. અને આરોગ્ય વિભાગના વિજિલન્સ વિભાગે ધ્યાને આવતા આ સૂચના તમામ જિલ્લાઓમાં આપવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. લાંચિયા બાબુઓ સામે ચાલશે દાદાનો દંડો. આરોગ્ય વિભાગમાં લાંચિયા અધિકારીઓની હવે ખેર નહીં. આરોગ્ય વિભાગમાં લાંચિયા બાબુઓ સામે કેસ થશે. નાણાકીય ઉચાપત અને ગેરરીતિમાં કેસ કરવા સૂચનાઓ આપવામાં આવી છે. રોકડ વ્યવહાર અને ગેરરીતિના કેસમાં ફરિયાદ કરવા સૂચનાઓ આપવામાં આવી છે.